શિયાળામાં જ્યારે શાક અને ભાજીઓ બધું ખૂબ જ સરસ આવતું હોય છે ત્યારે તેનો અઢળક ફાયદો આપણે મેળવતા હોઈએ છીએ. પણ શિયાળો જતો રહે ત્યારબાદ પણ આ મેથીની ભાજીનો જો બારે માસ તમારે ઉપયોગ કરવો હોય, તેના ફાયદાઓ મેળવવા હોય તો તેને કઈ રીતના સ્ટોર કરવી અને કઈ રીતે ફટાફટથી તેને વીણવી તે રીત હું શેર કરીશ. Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું મેથીની ભાજીને સ્ટોર કરવાની રીત. તો આ મેથીની ભાજીને ફટાફટથી વીણવા માટે સૌથી પહેલાં મેં અહીંયા પાંચથી છ મોટા મેથીની ભાજીના પણા લીધેલા છે. અત્યારે મેથીની ભાજી શિયાળો છે એટલે ખૂબ જ સસ્તી મળતી હોય છે અને તમે જુઓ છો એ રીતે તે એકદમ લીલી અને પાન પણ મોટા સરસ છે. આ ભાજી પ્રમાણમાં રેગ્યુલર ભાજી કરતાં કડવાશમાં પણ ઓછી હોય છે, જેથી કરીને તમે મેક્સિમમ તેનો ઉપયોગ કરી શકો છો. હવે આ ભાજીમાં નીચે જે માટી ચોટેલી છે, ડાળખા છે તેને એકસાથે કાપી લઈએ. આ લીલી મેથી જ્યારે તમે ખાતા હોય ત્યારે સાંધાના દુખાવા, હાથ પગના દુખાવા, બીપી, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ બધામાં ખૂબ જ ફાયદો આપે તેવા છે. પણ સૌથી અઘરું કામ આ મેથીની ભાજીને વીણવાનું છે. તો હવે અહીંયા ભાજી વીણવા માટે આપણે એક એક ડાળખી લઈ તેના ઉપરના જે પાન હોય તેને કટ કરી લઈશું. કોઈ પોચું પાન કે ડાઘવાળું પાન હોય તો તેને દૂર કરવું. આગળ જતાં આપણે મેથીને ધોવાના પણ છીએ, એ કઈ રીતના સ્ટોર કરીએ તે જોશું. હવે અહીંયા આ તો થઈ પહેલાંની રીત, જેમાં આપણે હાથ વડે જ મેથીને ભાજીને એક એક પાનથી દૂર કરી અને ડાળખીઓમાંથી કાપતા જઈએ. હવે હું તમારી સાથે તેની ટ્રીક શેર કરીશ, જેમાં પહેલી ટ્રીક છે ખમણીની. બીજી બધી વસ્તુઓના પ્રમાણમાં ખમણીમાં ધાર હોય છે તો તેમાંથી ભાજી ફટાફટથી છૂટી પડી જાય છે અને માત્ર ગણતરીના મિનિટોમાં જ આપણે ભાજીને અહીંયા બીટી શકીએ છીએ. પણ જો આ ભાજી તમે ઘરમાં રહેલા નાના બાળકો પાસે વીણાવતા હોય તો અહીંયા ધારવાળી ખમણીની જગ્યાએ આપણે તેને કોઈ પણ કાણાવાળા બીજા ઘરમાં રહેલા વાસણ હોય તેના પણ ઉપયોગથી બીટાવી શકીએ છીએ. જેમાં તમે ભાત ઓસાવાનો જે ચાણો હોય અથવા તો કાણાવાળું જે તપેલા ઉપર ઢાંકવાનું જે છીબું આવતું હોય છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. અથવા તો કંઈ પણ વસ્તુ અવેલેબલ ના હોય તો જે ઘઉં બાજરો ચાળવાના જે ચાણા કે હવાલા બોલીએ તે હોય તેના પણ ઉપયોગથી ફટાફટથી આવી રીતે ભાજી વીણાઈ શકે છે. તો છે ને એકદમ ઇઝી, જો ઉપરના ડાળખાને આવી રીતના નીચે ઉમેરી ખેંચતા જઈએ તો ફટાફટથી આપણી ભાજી વીણાઈ જાય છે. તો હવે અહીંયા આપણે બધી ભાજી વીણાઈને તૈયાર થઈ ગઈ છે.
હવે જ્યારે ભાજી વધારે આવેલી હોય અને માત્ર અઠવાડિયા માટે જ સ્ટોર કરવી હોય કાં તો કોઈ વાનગી બનાવવા માટે જ તમે વીણેલી હોય જે બે ત્રણ દિવસમાં ઉપયોગમાં આવી જવાના હોય, તો માત્ર પ્લાસ્ટિકની આવી રીતના કોઈ કોથળીમાં કે એરટાઇટ કોથળીમાં માત્ર ફ્રેશ રૂમમાં જ રાખી દેવી. આવી રીતના બીટેલી ભાજીને એરટાઇટ રાખવાથી ફ્રેશ રૂમમાં પણ તે એઝ it is જ રહેશે. હવે આ વધારાની ભાજી છે જેને તમે છથી આઠ મહિના સુધી કે બારે માસ તમે સ્ટોર કરવા માંગો છો, તો હવે તેની સુકવણી કરીને પણ તમે સ્ટોર કરી શકો છો, જેને આપણે કસૂરી મેથી કહીએ છીએ. પણ અહીંયા આખા પાનને આપણે સ્ટોર નથી કરવાના. આ પાનને આપણે થોડા એવા મિક્સર જારમાં ઉમેરી રિવર્સ ડિરેક્શનમાં એટલે કે ઓપોઝિટ સાઈડ માત્ર દસ દસ સેકન્ડ એવું બે વાર તેને ક્રશ કરીશું. હવે તે ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે તેને મોટી થાળીઓમાં કાઢી અને સૂકવવા માટે રાખી દઈશું. આ મેથીની ભાજીને તડકામાં બિલકુલ નથી સૂકવાની. માત્ર આપણે જ્યારે રૂમમાં થોડો એવો પંખો ચાલુ હોય ત્યારે રાત્રે રાત્રે જ સૂકવવાની છે, જે બેથી ત્રણ જ દિવસમાં આપણી મેથીમાંથી કસૂરી મેથી એટલે કે સુકવણી આરામથી તૈયાર થઈ જશે. આવી રીતની સુકવણી જ્યારે કરશો ત્યારે તેના પાન પીળા તો બિલકુલ નહીં પડે, કારણ કે આપણે તેમાં તડકો નથી આવવા દીધો. તો એનો અવાજ ઉપરથી સમજાઈ જશે કે સુકવણી એકદમ પરફેક્ટ થઈ છે. તો હવે વાત થઈ જ્યારે સુકવણી પણ નથી કરવી અને ભાજીને લાંબા સમય સુધી સ્ટોર કરવી છે, તો એના માટે આગળ હતી તે બધી ભાજીને મેં અહીંયા બીટી અને તૈયાર કરી લીધેલી, જેમાં થોડો થોડો દાળખાનો ભાગ હોય તે પણ કાઢી લીધેલો. હવે આ ભાજીને આપણે બેથી ત્રણ વાર સારા પાણીથી પહેલાં તો ધોઈ લેવાની છે. હવે બધી ભાજી ધોવાઈ ગઈ છે અને નીચેનો ડોર પણ નીકળી ગયો છે. તો આપણે આ ભાજીને પહેલાં તો કોઈ પણ ઘરના રેગ્યુલર કિચન ટોવેલમાં રાખી અને સારી રીતે મસરી અને કોરી કરી લઈશું, જેના માટે તમે દસથી પંદર મિનિટ ખુલ્લી પંખામાં પણ રાખી દેશો તો પણ તેને બધી જે ભીનાશ છે તે નીકળી જશે. અહીંયા જુઓ છો એ રીતના એક પણ પાન બગડેલું હોય તેવું નથી લેવાનું, નહીંતર સ્ટોર કરેલી ભાજી પણ બગડતી જશે. હવે આ પાન બધા કોરા થઈ ગયા છે, તો આવી રીતની કોઈ એક મોટી કોથળી લઈ તેમાં ઉમેરી દઈશું અને આ કોથળીમાં ક્યાંયથી હવા ન જાય તે રીતે હાથથી પ્રેસ કરી આવી રીતના સ્પ્રેડ કરી અને બધી મેથી મેં ભરી દીધેલી છે. હવે આવી રીતના બેથી ત્રણ વાર તેને ફોલ્ડ કરી લઈશું. આ ભાજીને જ્યાં આપણે ફ્રીઝમાં બરફ જામતો હોય ત્યાં જ રાખી દેવાની છે અથવા તો સાઈડનો જે ડોર હોય તેમાં રાખી દઈશું. આ ભાજીમાં બરફ ઉપર જામી જશે તો પણ કાંઈ જ વાંધો નથી. આપણે આ ભાજીને ધોયેલી જ છે, એટલે જ્યારે ભાજીમાંથી કોઈ પણ વાનગી બનાવતા હોઈએ ત્યારે માત્ર તેને ઉમેરવાની જ રહેશે.
આવી રીતે જ્યારે આપણે ભાજી સ્ટોર કરીએ છીએ ત્યારે મેં આવી રીતના એક કોથળી બનાવેલી છે. તમે વધારે કોથળી બનાવીને પણ રાખી શકો છો. એટલે જ્યારે પણ જરૂર પડે ત્યારે માત્ર જો સો સો ગ્રામના દસ પાઉચ બનાવેલા હશે તો એકવારમાં માત્ર એક જ પાઉચનો તમે ઉપયોગ કરવાના હોય તો તે જ ખુલી જાય. એકવાર ખોલેલી કે બરફમાંથી કાઢેલી ભાજી ફરીથી તેને ફ્રીઝરમાં રાખવામાં નથી આવતી, નહીંતર તે એકદમ લોંદો અને ભીની ભીની રહે છે. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને મેથીની ભાજીને સ્ટોર કરવાની બધી રીતો ગમી હશે. જ્યારે તમે મેથીની સુકવણી પણ કરતા હોય ત્યારે તેની બીજી ટ્રીક હું તમારી સાથે શેર કરું છું, જેમાં આપણે આ ભાજીને ધોઈ કોરી કરી તમારે માઇક્રોવેવ અવેલેબલ હોય તો તેમાં પ્રીહીટ કરી અને માત્ર દસથી પંદર મિનિટ રાખશો તો ખૂબ જ સરસ એવી આપણે આ ખખડે છે એ રીતની ભાજીને સુકવણી કરી શકશો. અને જો માઇક્રોવેવ અવેલેબલ ના હોય તો કાસ્ટ આયરન એટલે કે કોઈ પણ જાડા તળાવાળું પેન હોય તો તેમાં મેથીની ભાજીને પાંચથી સાત minute medium to slow flame પર હલાવશો તો આટલી સુકવણી જેવી જ ભાજી તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મેથીની ભાજીની સુકવણી કરશો તો બારે માસ લીલીછમ અને આવીને આવી જ રહેશે. અને હા, તમારા ઘરે તમે કઈ રીતે સ્ટોર કરો છો તે પણ મને જરૂરથી જણાવજો. અને આ વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.